પણ બધા કરતા મને દૂત ગમે. ઓહો, દુર્યોધનને સમજાવવા માટે જ્યારે કૃષ્ણએ પગલા માંડ્યા દૂત કર્મ માટે, દારૂક બાપ રથ તૈયાર કરો. એક વસ્તુ સમજી લો, અંદરથી કૃષ્ણ યુદ્ધના પક્ષમાં નથી. હાય રે ઇન્સાન કી મજબૂરિયા, એક ફિલ્મની લીટી છે સાહેબ. મજબૂરિયા બધાને હોય, મોટા માણસોને મજબૂરિયા બહુ મોટી હોય છે, કોઈને કહેવાય નહીં, એને ચોરે ચૌટે એની ચર્ચાઓ ન થાય એવી મજબૂરિયા. કૃષ્ણ યુદ્ધ પક્ષી હોઈ શકે જ નહીં. કૃષ્ણ પરમાત્મા છે, કૃષ્ણ પૂર્ણાવતાર છે. દ્રૌપદી યુદ્ધ પક્ષી હશે અવશ્ય, એનું અપમાન થયું છે, એણે સહન કર્યું છે. દુર્યોધન તો હવે ઠીક બાબા, દુર્યોધનની તો શું વાત કરવી. ધૃતરાષ્ટ્ર એની જગ્યાએ બરાબર છે. અંધની આગળ આવ્યું એના મોભી કુંવરનું માથું. અને મને બહુ ગમતી વસંતભાઈ કડી, કૃષ્ણ કબાડી કાપવા આવ્યો ત્યારે કાગ કે નહોતું કપાતું. આ હા હા, કૃષ્ણ કબાડી, હવને પોતાનો પોતીકો હાથ વગો કૃષ્ણ હોય છે. અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. કૃષ્ણ કબાડી કાપવા આવ્યો. કેવા કેવા શબ્દો ભગત. વનફળ નહોતું વેડાતું, રાત દિન તારી રાજ રમતનું રખોપું એને રખાતું. એની તો હું વાત કરવી છે. પણ કૃષ્ણ મને મારી આંખોએ હું મહાભારત જોઉં ત્યારે મને એમ લાગે કે આ જગતનો બાપ યુદ્ધ પક્ષી નથી, યુદ્ધ પક્ષી નથી, આ હરાસનો માણસ નથી, આ રાસનો માણસ છે, આ મહારાસનો માણસ. અમારી નિંબાર્કી પરંપરામાં તો એને રાસ રાસેશ્વર કહે છે અને તેથી રસેશ્વર કહે છે, સર્વેશ્વર કહે છે. પૂરી નિંબાર્કી પરંપરા. એ જે કૃષ્ણનું દૂત કર્મ છે, સાહેબ, હું તમને વિનંતી કરું કે જેને યુદ્ધ ખપતું હોત ને એને રથ તેજથી ચલાવ્યો હોત, ઘોડાની આમ ખેંચી હોત લગામ, અને ઘોડા કૃષ્ણના હતા. શ્વેત હાય, ઘોડા ઈચ્છે છે કે યુદ્ધ ન થવું જોઈએ, અમારે યુદ્ધના મધ્ય ભાગમાં અમારે ખોડાવવું પડશે. આ કૃષ્ણના અશ્વો છે. ઉજળા માણસો યુદ્ધ ઈચ્છતા જ નથી, જેના ઉજળા વિચાર છે. અને ફરી એક વખત ભગત બાપુનો એ દોહો મારા જૈનમાં આવે કે એક રંગાન ઉજળા જેન ભીતર બીજી ન વાત, એને વાલી દવલી વાત તું કે જે દિલની કાગડા. એ વખતે મહાભારતનો એ રથ કૃષ્ણનો ધીરે ધીરે જાય. તેને આમ આમ હજી કોક રોકી લે પાછું ફરી જવું, પણ વાળ ઉપર હાથ ફેરવતી દ્રૌપદી યાદ આવે. એ કબળાનું વસ્ત્રહરણ એને યાદ આવે છે દ્વારકાધીશને. મેં કદાચ તમને અહીંયા કીધું કે સુરતમાં, મને ખબર નથી, દ્રૌપદીએ જ્યારે વસ્ત્ર ખેંચાતા હતા અને દ્વારકાવાસીને કહીને કીધું, જ્યારે કૃષ્ણ ઉતાવળો થયો દ્વારકામાં, એના કરતા એનું પિતાંબર પહેલું ઉતાવળું થયું. અને કૃષ્ણને કીધું, તું મોડો પડતો પડ, જલ્દી કર, નહીતર અમે અહીંથી ઉપડ્યા અને દ્રૌપદીને વીંટાઈ જઈશું. મહેબૂબ કી હર ચીજ મહેબૂબ હોતી હૈ. તારું વસ્ત્ર છીએ ને તે અમને ખભા ઉપર રાખ્યા. તારે દ્વારકાધીશ મહેલમાં રહેવું હોય તો 56 ભોગ ખા, આ અમે ગયા. કૃષ્ણની પાછળ પિતાંબર નહોતું ગયું, પિતાંબરની પાછળ ગોવિંદ ગયો હતો. વસ્ત્ર લજ્જાનું પ્રતીક છે. કૃષ્ણ મોડું કરી શકે, ચુંદડી ઓઢણી મોડું ન કરી શકે, પિતાંબર મોડું ન કરી શકે, ઢેળિયાવાળી મોડું ન કરી શકે.
આજ ગોવિંદનો રથ ધીમે ચાલે, હજી કોક રોકી લે. જેમ દીકરી બાપનું ઘર છોડતી હોય ને આમ કેમ ધીમે પગલે જાય કે હજી મારી માં કે દીકરા બે દી રોકાઈ જાને, તો હજી કોક આમ બોલે તો પાછી ફરી જાય. એમ ધીરે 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 ધોળા ઘોડાએ ડાબલા માંડ્યા છે. અને ઘોડાએ આમ પાછું ફરીને કૃષ્ણની સામે જુએ, જેમ મારા અયોધ્યાના રામના રથના ઘોડાઓ મોઢું ફેરવી ફેરવીને અયોધ્યા સામું જોતા હતા કે અમે ક્યાં લઈ જઈએ છીએ આને. બાપ, આ બધા વેગ ઉપરથી, આ કૃષ્ણની ગતિ ઉપરથી મને એવું સમજાય છે કે કૃષ્ણ યુદ્ધ પક્ષી નથી, ગયા છે. મહાભારતના પ્રસંગમાં તો નથી જવું, પણ જે રાજનૈતિક પ્રોટોકોલ હોય છે એ દુર્યોધને નિભાવ્યો પણ, અને પોતાના પક્ષમાં કરવા માટે એમણે બહુ સારી રીતે સ્વાગતની યોજના કરી છે. બધું આવે છે, ભોજનની કેવી વ્યંજનોની વ્યવસ્થા કરી છે. પણ કૃષ્ણ એમ કહે છે કે હું નહીં જમું, એક તો મને ભૂખ નથી એટલે હું નહીં જમું, બીજું તારા હૃદયમાં મારા તરફ ભાવ નથી એટલે હું તારા ઘરનું નહીં ખાઉં. આવત હી હર્ષ નહીં, નૈનમાં નહીં સને, તુલસી તહાન જાઈએ કંચન બરસે. મારી મજબૂરી છે. તો જમશો ક્યાં? નારાયણ સ્વામી, નારાયણ બાપુની સંધ્યા. હાલો ને વિદુર ઘેર એવો ધવજી, હાલો ને વિદુર બંટીનો રોટલો તાંજળિયાની ભાજી, કૃષ્ણએ કીધું, હું ભૂખ્યો નથી દુર્યોધન, અને તારામાં ભાવ નથી. ત્રીજું, મારા ઉપર કોઈ એવી મજબૂરી કે એવી વિપદ નથી આવી કે હું તારા ઘરનો રોટલો ખાઉં. હું ચાચાને ઘરે જઈશ, વિદુરાણી રાહ જોવે છે, જાય છે. સભામાં જ્યારે દુર્યોધન માનતો નથી, અને આપ કથા જાણો છો સાહેબ કે કૃષ્ણને પકડી લો એવો દુર્યોધન હુકમ કરે છે, પકડી લો આને, ગોરસ કી જાનો તું ગોરસ કી નાહી, તું ગોવાળીઓ છો, તને શું ખબર પડે રાજનીતિમાં? પકડો પકડો પકડો. અને જ્યાં પકડો પકડો કહ્યું જ્યાં તો સુદર્શન તે દી હારે નહોતું, પણ જ્યાં હતું ત્યાં ફરવા માંડ્યું. તારી આ હિંમત, અંધના દીકરા, હું અમે ઘરે રહી ગયા એટલે મરી ગયા છીએ? મૂકીને ગયો તો સંધિએ અને રાજદૂત માટે ગયો તો, અને સુદર્શન ક્યાં આમ ચક્કર ચક્કર ફરવા માંડ્યું તું તે દિવસે. અને કૃષ્ણએ ત્રિભુવન વિમોહિત સ્મિત એનું જે એની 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 જે એને પેટન્ટ કરાવેલું હતું, ત્રિભુવન વિમોહિત સ્મિત, એનું પેટન્ટ, એવું કોઈ મુસ્કુરાઈ ન શક્યું જગતમાં સાહેબ. એવું હાસ્ય કરીને કીધું તો પકડી લે સાહેબ, લે. અને બધા પકડે ત્યારે અનેક બાહુ દર્વત્ર નેત્ર, આ વિરાટમાં દર્શન પકડી શકાયા નહીં. સંધિ નિષ્ફળ ગઈ, યુદ્ધ અનિવાર્ય બન્યું. અને પછી પ્રોટોકોલ પાછો દુર્યોધને સાચવ્યો, પાછો ખેલાડી હતો રાજનીતિનો, પ્રોટોકોલ સાચવ્યો કે રાજદૂતને વિદાય આપવા જવું જોઈએ. પછી એણે પસંદ કર્યો કોને મોકલું વિદાય આપવા માટે સીમા સુધી. અને કૃષ્ણ એમ કીધું કે તું પસંદ ન કરી શકતો તો તારો પ્રોટોકોલ પણ રહી જાય અને હું પસંદ કરી લઉં, વળામણા કરવા કોણ આવે? કોણ? સૂર્યનો દીકરો કર્ણને મોકલ, મારે બે વાતો કરવી છે એની હારે. અંધારું નહીં સમજી શકે, કદાચ અજવાળું સમજી જાય તો.